જો તમે પાનના ગલ્લા કે શાકભાજીની લારી પરથી કંઈ ખરીદ્યું છે અને તેણે તમને બદલામાં પાંચસોની નોટ આપી છે, તો આ નોટ એકવાર ચેક કરજો, કારણ કે જે નોટને તમે અસલી માનીને તમારા ખિસ્સામાં મૂકી દીધી છે તે નકલી હોઈ શકે છે. કારણ કે આવી જ રીતે બજારમાં ફરતી નકલી નોટોના કારોબારનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પાંચસો રૂપિયાની આ નકલી નોટને જુઓ. આ નોટ પર બારીકાઈથી નજર કરજો, એક એક વસ્તુ ધ્યાનથી જોજો. નોટ પર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા લખેલું છે, સિરીઝ નંબર પણ આપેલો છે, મહાત્મા ગાંધીનો ફોટો છે અને નોટની બરાબર વચ્ચે થ્રેડ લગાવેલો છે. પાંચસો રૂપિયાનો ઓરિજિનલ સિમ્બોલ છે. અસલી નોટમાં હોય તે બધું જ છે, પરંતુ પહેલી નજરે અદ્દલ અસલી જેવી લાગતી આ નોટ નકલી છે. આ હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે, કારણ કે તેમાં હાઈ ક્વોલિટી પેપર, થ્રેડ અને વોટરમાર્કનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ નોટ હાથમાં લેવામાં આવે ત્યારે કોઈ પણ વ્યક્તિને ખ્યાલ ન આવે કે આ નકલી નોટ છે, જેને લોકો સાચી સમજીને વાપરે છે. પરંતુ અસલી જેવી લાગતી આ નકલી નોટો સુરતની બજારમાં ફરતી કરવામાં આવી રહી હતી. આ સિલસિલો વધુ ચાલે એ પહેલા પોલીસે તેની પર બ્રેક મારી દીધી છે. ડાયમંડ સિટીમાં ફર્ઝી સ્ટાઇલમાં નકલી નોટોની હેરાફેરી. નકલી ચલણી નોટોનો ફિલ્મી ઢબે અસલી કારોબાર. નકલી નોટોની હેરાફેરી કરનારા બે આરોપી સકંજામાં. એસઓજીને બાતમી મળી હતી કે સુરતના પૂણા ગામ વિસ્તારમાં અલગ અલગ પાનના ગલ્લા તેમજ શાકભાજીની લારી પર બનાવટી ચલણી નોટો વટાવવામાં આવી રહી છે. તેના આધારે છેલ્લા પંદર દિવસથી પોલીસની ટીમ વર્કઆઉટ કરી રહી હતી. ચોક્કસ ઇનપુટ મળતા પૂણા ગામ વિસ્તારમાં એસઓજીની ટીમે બે આરોપીઓના ઘરે રેડ કરી હતી. વિજય ચૌહાણ અને સુરેશ ઉર્ફે ગુરુજી ઉર્ફે ચકોર લાઠી દડિયા નામના બે શખ્સની ધરપકડ કરવામાં આવી. સુરેશ પાસેથી પાંચ હજાર અને વિજય પાસેથી ચાર હજારની કિંમતની નકલી ચલણી નોટ જપ્ત કરવામાં આવી છે. નોટ વટાવ્યા બાદ મેળવેલા એક લાખ રૂપિયા પોલીસે કબજે કર્યા છે.
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એની વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ not છે. એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
'માવા' અને 'શેકેલા માવા' કોડવર્ડથી નકલીનો કારોબાર! બાંગ્લાદેશ બોર્ડરથી નકલી નોટો લાવી કરાતી હેરાફેરી! ઓનલાઈન મંગાવ્યું હતું કરન્સી ડિટેક્ટર મશીન! પૂણાગામ વિસ્તારમાં રહેતા બંને આરોપી કેટરિંગના ધંધા સાથે જોડાયેલા છે. પૂછપરછ દરમિયાન સામે આવ્યું હતું કે સુરેશ છેલ્લા પંદર વર્ષથી આ નકલી નોટના વેપલા સાથે જોડાયો છે. આરોપીઓ બે લાખની અસલી નોટો આપીને છ લાખની નકલી નોટ પશ્ચિમ બંગાળના તાહિર શેખ પાસેથી સુરત લાવ્યા હતા. એક લાખની અસલી નોટોના બદલામાં આરોપીઓ ત્રણ લાખની નકલી નોટો લાવતા હતા. આરોપીઓ ત્રણ વખત નકલી નોટો સુરત લઈને આવ્યા છે. અત્યાર સુધીમાં છ લાખની નકલી નોટો વટાવી ચૂક્યાનું ખુલ્યું છે. પોલીસના કહેવા મુજબ લાવેલી નકલી નોટ મશીનમાંથી પણ પાસ થઈ જાય છે તે ચેક કરવા માટે આરોપીઓએ ઓનલાઈન કરન્સી ડિટેક્ટર મશીન મંગાવ્યું હતું. આ મશીન પર ચલણી નોટ મૂકી તપાસ કરવામાં આવે ત્યારે ગણતરીના સેકન્ડમાં ખબર પડી જાય કે નોટ અસલી છે કે નકલી. જો નોટ નકલી હોય તો તેમાં લીલા રંગના ડોટ દેખાય છે. આ મશીનનો ઉપયોગ કરીને આરોપીઓ અસલી અને નકલી નોટની ઓળખ કરતા હતા. પાનના ગલ્લા અને શાકભાજી બજારમાં નકલી નોટો સગે વગે કરતા હતા. તે સાથે તેઓ પોતાના કેટરિંગના વ્યવસાયમાં પણ નકલી નોટો વટાવી દેતા હતા. અલગ અલગ લોકોને આ લોકો ચલણી નોટો આપતા હતા અને આ માટે એક ગેંગ પણ બનાવી હતી.
માહિતી અને પૂછપરછ કરતા એવું જાણવા મળ્યું છે કે બે લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે તેથી તાહેર શેખ નામના વ્યક્તિ પાસેથી આ છ લાખ રૂપિયા લાવેલો, એટલે કે બે લાખ આપીને છ લાખ, એટલે એક લાખ આપીને ત્રણ લાખ, એ રીતે એકના બદલામાં ત્રણ નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે એક લાખ ત્રણ હજાર રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
આરોપી ગુરુજીના ગુનાહિત ઇતિહાસનો પર્દાફાશ. બે હજાર દસથી આરોપી નકલી નોટના રેકેટમાં સામેલ. નકલી નોટ કૌભાંડમાં ઝડપાયેલો આરોપી સુરેશ ઉર્ફે ગુરુજી પહેલીવાર પોલીસના હાથે ઝડપાયો નથી. જેલમાં જવું સુરેશ માટે મોટી વાત નથી. સુરેશને તેના ગુનાહિત ઇતિહાસ માટે જોડાયેલા લોકો ગુરુજી કહીને બોલાવે છે. ચલણી નોટો બનાવવી અને તેને કઈ રીતે સગે વગે કરવી તેમાં સુરેશની માસ્ટરી છે. અલગ અલગ ગુનાઓમાં તે છ વર્ષ સુધી જેલમાં પણ રહી ચૂક્યો છે.
સુરેશ ઉર્ફે ગુરુજી અગાઉ પણ એનઆઈએ, એટીએસ, ડીસીબી અને જુનાગઢ પોલીસના હાથે નકલી નોટોના ગુનામાં પકડાયેલો છે. તેની વિરુદ્ધ એનઆઈએ કલકત્તા, એનઆઈએ અમદાવાદ, જુનાગઢ અને સુરત શહેરમાં સાત જેટલા ગુના નોંધાયેલા છે. બે હજાર દસથી તે નકલી ચલણી નોટના મોટા રેકેટ સાથે જોડાયેલો રહ્યો છે. હવે ફરી એક વખત એસઓજી સુરતની ટીમે તેને ડુપ્લિકેટ not પ્રકરણમાં ઝડપી લીધો છે. તપાસ દરમિયાન તેના વિરુદ્ધ પૂરતા પુરાવા મળતા વધુ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અત્યારે અમને એવી ખ્યાલ છે કે આ લોકો છ લાખ રૂપિયા લઈને આવેલા, બે લાખ રૂપિયા આપીને, અને એ એને છૂટક અહીંયા વટાવેલ છે.
શું બીજો કોઈ આરોપી છે આ બે સાથે સુરતમાં?
સુરતનો અત્યારે કોઈ આરોપી નથી, પરંતુ આણે જે માની લો કે જે છ લાખ રૂપિયા લાવ્યા હતા અને જેને જેને ડિલિવરી આપી હશે અથવા છૂટક જો વટાયા હશે તો અલગ મુદ્દો છે, પરંતુ કોઈને બલ્કમાં કોઈને પચાસ હજાર કે પચીસ હજાર એવી કોઈ ડિલિવરી આપી હશે ને એવા જે નામ ખુલશે તો એ એને ઉપર પણ ચોક્કસથી કાર્યવાહી થશે.
બાંગ્લાદેશ કનેક્શન છે કે નહીં તે અંગે તપાસ. પકડાયેલા બંને આરોપીઓને નકલી નોટો આપનાર તાહિર શેખ પશ્ચિમ બંગાળના માલદા ગામનો રહેવાસી છે. એ ગામ બાંગ્લાદેશ બોર્ડર નજીક આવેલું છે. બાંગ્લાદેશથી આ કરન્સી આવતી હતી કે તાહિર શેખ ત્યાં જ પ્રિન્ટ કરતો હતો તે અંગેની તપાસ એસઓજીની ટીમ કરી રહી છે. એક ટીમ તાહિર શેખની ધરપકડ કરવા માટે રવાના કરવામાં આવી છે. આ સમગ્ર રેકેટમાં બાંગ્લાદેશ કનેક્શન છે કે નહીં તે અંગે પણ તપાસ ચાલી રહી છે. પોલીસ તપાસમાં નકલી નોટોના મસમોટા રેકેટનો પર્દાફાશ થાય તેવી શક્યતા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.